નમસ્કાર, Mudda Ni Vaat જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું શું સોનું ચાંદી નવ વર્ષ અને નવી સપાટી સાથે. જી હા, સૌપ્રથમ તો આપને વિક્રમ સંવત બે હજાર બ્યાસીની આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આ નવું વર્ષ આપનું ખૂબ જ આનંદદાયી નીવડે એવી આપ સૌને શુભકામનાઓ, શુભેચ્છાઓ છે. પરંતુ આ નવા વર્ષમાં શું સોના ચાંદીના ભાવ હવે ગગડવાના છે? કારણ કે હમણાં જ તહેવારનો માહોલ અત્યારે ચાલી રહ્યો છે, એની વચ્ચે જે સમાચાર આવ્યા એ સોનાનો ભાવ હોય કે પછી ચાંદીનો ભાવ હોય, સતત ગગડી રહ્યા છે. જે આ બંનેના ભાવ સતત તૂટી રહ્યા છે, એની પાછળના ઘણા બધા કારણ છે. ત્યારે સોનાનો ભાવ જે હમણાં સત્તર ઓક્ટોબરે એક લાખ ઓગણત્રીસ હજાર સુધી પહોંચ્યો હતો, એ ભાવ હવે એક લાખ ત્રેવીસ હજાર સુધી પહોંચી ગયો છે. ચાંદીના ભાવની વાત કરીએ તો જે ટોચની સપાટી તેમાં પચીસ હજાર જેટલું ચાંદી તૂટી ચૂક્યું છે. આખરે એની પાછળના કયા કારણ છે, કેવા પરિબળ છે ને શું આ એક ગોલ્ડન પીરિયડ છે સોના ચાંદીની ખરીદીનો, અને આટલા બધા ઉતાર ચઢાવ આખરે કેમ આવી રહ્યા છે? શું આવનારા સમયમાં સતત ભાવ ગગડતા રહેવાના છે કે પછી આ ફક્ત થોડો એવો પીરિયડ છે કે સોના ચાંદીના ભાવ ઘટી જાય અને પછી એકાએક ફરી એકવાર ભાવ વધવા લાગે? કારણ કે આપણે જોયું હતું કે અગાઉ પંચોતેર હજાર એસી હજાર જેટલો ભાવ હતો ને પછી કહેતા હતા કે બહુ બહુ તો લાખ પંદર લાખ સુધી, એક લાખ પંદર હજાર સુધી ભાવ પહોંચશે, પરંતુ ભાવ એક લાખ ઓગણત્રીસ હજાર સુધી પહોંચી ગયો છે. અને કેટલાક આંતરરાષ્ટ્રીય માનક જે આંકડાઓ કહી રહ્યા છે કે સોનું દોઢ લાખને પાર પણ પહોંચી શકે છે. આ બધાની વચ્ચે આજના દિવસમાં તો સોના ચાંદીના ભાવ સતત ઘટ્યા છે, એની પાછળના તર્ક પણ જાણીશું અને કારણો પણ જાણીશું.
બિલકુલ વિકાસ, રોકાણકારો માટે અથવા તો સોના અને ચાંદી સાથે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જેટલા પણ લોકો સંકળાયેલા છે, આપણે ભારતીયોની વાત કરીએ તો ભારતીયો સોના અને ચાંદી સાથે યા તો પ્રત્યક્ષ યા તો પરોક્ષ રીતે સંકળાયેલા જ હોય છે.
હમ
એટલે આ તો દરેક નાગરિકોની વાત છે, દરેક ગુજરાતીઓની પણ વાત છે આમાં કે સોના અને ચાંદીમાં આખરે થઈ શું રહ્યું છે. આ સવાલ એક સપ્તાહ પહેલા જે રીતે પૂછાતો હતો એનાથી આજે એક સપ્તાહ પછી અલગ રીતે પૂછાઈ રહ્યો છે.
હમ
એક સપ્તાહ સુધી આ સવાલ એ રીતે પૂછાઈ રહ્યો હતો કે સોનામાં આટલી બધી તેજી શા માટે છે, સોના અને ચાંદીમાં આખરે આ શું થઈ રહ્યું છે, આટલા બધા ભાવ કેમ વધી રહ્યા છે? પછી ઘણા બધા રિપોર્ટ્સ સામે મૂકવામાં આવ્યા અને એમાં મલ્ટિપલ એવા રિપોર્ટ્સ હતા કે જે મોટી મોટી જે એનાલિસિસ રિસર્ચ જે સંસ્થાઓ છે એમના રિપોર્ટ્સ હતા. એમણે કહ્યું હતું કે સોનું અને ચાંદી વધીને આ સ્તર ઉપર પહોંચવાનું છે. અને જ્યારે આ તેજી જોવા મળી એક સપ્તાહ પહેલા સુધી, ત્યારે એ જે અનુમાનો લગાવાયા હતા bullion expert, international bullion expert અને કોમોડિટી એક્સચેન્જના જે એક્સપર્ટ છે એ બધાએ કહ્યું હતું કે સોનું અને ચાંદી બંનેમાં તેજીનો આ દોર અટકવાનો નથી, અવિરત રહેવાનો છે. પણ પછી શું થયું? સોનું લગભગ એક પોઈન્ટ ત્રીસ લાખની સપાટીએ પહોંચી ગયું પ્રતિ દસ ગ્રામ, ચાંદી એક પોઈન્ટ અઠ્યોતેર લાખ પ્રતિ કિલોગ્રામની સપાટીએ પહોંચી ગયું. એ પછી છેલ્લા એક વીકમાં ઘણું બધું બદલાઈ ગયું છે.
આંતરરાષ્ટ્રીય રીતે તમે જોવા જાઓ તો આમ કોઈ મોટો ફેરફાર નથી થયો. ડોલર મજબૂત થાય જ છે. અત્યારે પણ જ્યારે સોના ચાંદી તૂટ્યા છે, આજે કેમ આપણે એવું કહી રહ્યા છે કે ધડામ દઈને તૂટ્યા છે? કેમ કે મોટી માત્રામાં એ એમાઉન્ટ, જે રકમ છે એ ખૂબ મોટી છે. સો, બસો, પાંચસો, હજાર, બે હજાર નહીં, પણ અહીંયા પાંચ પાંચ હજાર રૂપિયા સુધીનો કડાકો થઈ રહ્યો છે.
હમ
આજે ચાંદીમાં તો પ્રતિ કિલોગ્રામ સાડા દસ હજાર રૂપિયા એક દિવસમાં તૂટી ગયા. એટલે કે નવું વર્ષ જેવું શરૂ થયું, સોના અને ચાંદી બંનેમાં જોરદાર નરમાશનો માહોલ છે. હવે ચિંતા બંને તરફ છે. જે લોકોએ મોટા પાયે રોકાણ એમ કર્યું હતું કે સોનું દોઢ લાખને પાર થઈ જશે પ્રતિ દસ ગ્રામ, એને પણ ચિંતા છે કે શું એ પરપોટો હતો તેજીનો એ ફૂટી ગયો? ચાંદીની અંદર જે ટ્રેડિંગ કરવાવાળા છે, જેમણે પણ સ્ટોક કરીને રાખ્યો ચાંદીમાં કે બે લાખ, અઢી લાખ, ત્રણ લાખ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવ પહોંચશે એવી સંભાવના, એવી શક્યતા અને એવા અનુમાન વચ્ચે ચાંદીનો ભાવ ઘટીને પાછો દોઢ લાખ આસપાસ પહોંચી ગયો છે.
હમ
એટલે એક પોઈન્ટ અઠ્યોતેર લાખની ઓલ ટાઈમ હાઈ સપાટી હતી. અને આજે જ્યારે આપણે એક સપ્તાહ પછી, મેં કહ્યું ને, એક સપ્તાહ પહેલા અલગ રીતે આ સવાલ પૂછાતો હતો કે સોનું ચાંદી ક્યાં જઈને અટકશે.
એટલે આજે મુફદ્દલ આપણે હા એ જ સમજવાનો પ્રયત્ન કરીશું કે એકાએક આ સોના ચાંદીના ભાવ કેમ ઘટી રહ્યા છે અને સૌથી યક્ષ પ્રશ્ન એ લોકો માટે કે શું આ એક ગોલ્ડન પીરિયડ છે સોનું ખરીદવાનો, ચાંદી ખરીદવાનો?
હવે જે સવાલ પૂછાય છે એમ પૂછાય કે સોના ચાંદીમાં હવે આ શું થઈ રહ્યું છે?
અત્યારે સોના અને ચાંદી બંને ટોચથી લઈ ધડામ દઈને તૂટી રહ્યા છે. ચાંદીની વાત કરીએ, ઓલ ટાઈમ હાઈથી પચીસ હજારથી વધુ તૂટી ગઈ. ચાંદીમાં જોરદાર ધોવાણ થયું છે, જેના કારણે રોકાણકારોમાં ચોક્કસથી થોડી ચિંતા છે. એક જ દિવસમાં ચાંદીના ભાવ દસ હજાર પાંચસો કરતા વધારે તૂટી ચૂક્યા છે, જેમાં ચાંદીમાં ઓલ ટાઈમ હાઈ સપાટીનો જે ફુગ્ગો હતો એ અત્યારે ફૂટતો દેખાઈ રહ્યો છે. ચાંદીનો વર્તમાન ભાવ એક પોઈન્ટ બાવન લાખ સુધી પ્રતિ કિલો પહોંચી ગયો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશને આ રેટ જાહેર કર્યા. ચાંદીમાં સપ્તાહમાં જ પચીસ હજારનો કડાકો બોલાયો છે, એના કારણે ચિંતા વ્યાપી છે. વૈશ્વિક તેજી વચ્ચે સોનું પણ અચાનક ધડાધડ તૂટવા લાગ્યું છે. ઓલ ટાઈમ હાઈથી સોનું પાંચ હજાર સાતસો પ્રતિ દસ ગ્રામ ઘટ્યું છે. બાવીસમીએ જોરદાર કડાકા સાથે સોનું એક પોઈન્ટ ચોવીસ લાખની નીચે અત્યારે પહોંચી ગયું છે. આ અત્યારના લેટેસ્ટ આંકડા છે, જેમાં કહેવાય રહ્યું છે કે દિવાળી પછી સોના ચાંદીના ભાવમાં જે ઘટાડો થયો, જેમાં પાંચ હજાર છસો સિત્યોતેરનો ભાવ ઘટ્યો. ચાંદી ઓલ ટાઈમ હાઈ પચીસ હજાર પાંચસો નવ્વાણું ઘટી છે. બાવીસ ઓક્ટોબરનો જે રેટ છે, ચોવીસ કેરેટ સોનાનો દસ ગ્રામનો ભાવ ત્રણ હજાર સાતસો છવ્વીસ ઘટીને એક લાખ ત્રેવીસ હજાર નવસો સાત રૂપિયા સોનું પહોંચ્યું છે. અગાઉ વીસ ઓક્ટોબરે એક લાખ સત્યાવીસ હજાર છસો તેત્રીસ હતા અને જે એમણે કહ્યું સત્તર ઓક્ટોબરે સોનાનો ભાવ એક લાખ ઓગણત્રીસ હજાર પાંચસો ચોર્યાસી હતો અને અત્યારે મુફદ્દલ એક લાખ ત્રેવીસ હજાર સુધી પહોંચી ગયો છે. ચાંદીમાં પણ કંઈક આવી સ્થિતિ છે.
બિલકુલ, અને આ જે કડાકો જે જોવા મળી રહ્યો છે, ધોવાણ જોવા મળી રહ્યું છે, એમાં ઘણા બધા કારણો આપવામાં આવી રહ્યા છે, પણ સૌથી મોટો સવાલ આજે એ પૂછાઈ રહ્યો છે કે નવા વર્ષમાં હવે બુલિયન માર્કેટની અંદર જે ટ્રેડિંગ કરે છે જે લોકો અથવા તો સોના ચાંદી સાથે જે લોકો સંકળાયેલા છે એમણે કેવું વલણ અપનાવવું?
હમ
કેમ કે અત્યાર સુધી એક્સપર્ટ એવું કહેતા હતા કે જ્યારે પણ કડાકો આવે તો ધીમે ધીમે એમાં એ જે કડાકાની સાથે ખરીદી કરવી જોઈએ, જેનાથી ઓલ ટાઈમ હાઈથી નીચેનો ભાવ હોય તો તમને એક તક મળે કે ફરી જો એ ઓલ ટાઈમ હાઈએ પહોંચે તો તમને ખાસો એવો નફો થાય.
હમ હમ હમ
અત્યારે જે સવાલ થઈ રહ્યો છે એની પાછળ બીજું એક કારણ છે, એ પણ પહેલાં એ સમાચાર પણ આપણે બતાવી દઈએ, પછી આપણે એક્સપર્ટને જોડીએ.
હમ
મારે વાત કરવી છે એમસીએક્સની.
હમ
જો એક તો સોનું અને ચાંદી ફિઝિકલ રૂપે વેચાય છે જ્વેલર્સને ત્યાં અને એના જે બુલિયનના જે હોલસેલ હોલસેલર હોય, બિલકુલ બ્રેકિંગ સાથે બતાવી દઈએ કે
એ એ ન્યૂઝ આપણે મુફદ્દલ બ્રેકિંગ સાથે લઈએ કે સોના ચાંદીમાં વધુ ધોવાણના હજુ પણ મજબૂત સંકેત જોવા મળી રહ્યા છે. જે કોમોડિટી એક્સચેન્જ છે એમાં પણ સોનાના ભાવ તૂટ્યા છે. કોમોડિટી એક્સચેન્જ પર સોનું સાત હજાર પાંચસો રૂપિયા તૂટી ગયું છે, જ્યાં સોનાનો ભાવ એક્સચેન્જ પર એક પોઈન્ટ વીસ લાખની સપાટીની નજીક છે. એક પોઈન્ટ વીસ લાખની સપાટી નજીક ડોલરની મજબૂતી સહિતના અનેક આંતરરાષ્ટ્રીય કારણ પણ જવાબદાર છે. સોના ચાંદીમાં રોકાણ કરનારા મૂંઝવણમાં મુકાઈ ગયા છે. ઘટાડાનો દોર હવે કાયમી કે પછી આ કામ ચલાવ છે કે શું આ નરમાશનો માહોલ અત્યારે કામ ચલાવ છે, એ અત્યારે સવાલ પણ મુફદ્દલ થઈ રહ્યો છે.
વિકાસ, એમસીએક્સ એટલે કે મલ્ટી કોમોડિટી એક્સચેન્જ, કે જ્યાં જે ટ્રેડર્સ હોય સોનું, ચાંદી, એલપીજી, કુદરતી ગેસ જે છે એના ફ્યુચર કોન્ટ્રાક્ટ્સ ઉપર એ ટ્રેડિંગ કરી શકે, એટલે ભવિષ્યના કોન્ટ્રાક્ટ્સ પર ટ્રેડિંગ થાય.
હમ હમ
હવે એ મલ્ટી કોમોડિટી એક્સચેન્જ ભારતનું સૌથી મોટું કોમોડિટી એક્સચેન્જ છે.
હમ
ત્યાં અત્યારે સોનું જે આપણે જે હમણાં જે ભાવ દર્શાવ્યો ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનનો એ દર છે, એટલે કે કોઈ જ્વેલરી શોપ પર તમારે સોનાનો સિક્કો જોઈએ છે કે બાર જોઈએ છે તો એ ભાવ લાગુ પડવાનો.
હમ હમ
પણ જે એમસીએક્સ છે કે જ્યાં ફ્યુચરના કોન્ટ્રાક્ટ થાય એમાં પણ સોનું પંચોતેરસો રૂપિયા આજે તૂટ્યું છે, એટલે કે એની અસર કદાચ કાલે પરમ દિવસે આવનારા સમયમાં જોવા મળી શકે છે.
હમ હમ
એટલે કે ધોવાણના સંકેત જ છે, હજુ પણ તેજીના સંકેત નથી મળી રહ્યા.
હમ
આપણી સાથે બુલિયન એક્સપર્ટ જયદેવસિંહ ચુડાસમા જોડાઈ ગયા છે. જયદેવસિંહ, સ્વાગત છે આપનું. સૌથી પહેલો સવાલ તો એ પૂછવો છે કે એક સપ્તાહની અંદર સોના અને ચાંદીમાં એવું તો શું બદલાયું છે કે તોખાર તેજીમાંથી નરમાશના માહોલમાં સોનું અને ચાંદી બંને આવી ગયા છે?
બિલકુલ, છેલ્લા એક સપ્તાહ દરમિયાન જોવા જઈએ, મોટું મોટું પિક્ચર જોઈએ તો જે સોનાનો ભાવ એક લાખ બત્રીસ હજાર, એક લાખ ચોત્રીસ હજાર હતો એ આજે એક લાખ વીસ હજાર ઉપર આવી ચૂક્યો છે.
હમ
ચાંદીનો જે ભાવ એક લાખ સિત્તેર હજાર ઉપર હતો એ આજે લગભગ એક લાખ પિસ્તાલીસ હજારની નજીક પહોંચી ચૂક્યો છે. અને તેની પાછળના જો મૂળભૂત કારણો જોવા જઈએ તો સૌથી વધારે તો ગ્લોબલી સંકેતોને લઈને ગોલ્ડ અને સિલ્વરમાં અત્યારે વેચવાલી હાવી થતી જોવા મળી રહી છે, કારણ કે જે જીઓ પોલિટિકલ કન્સર્ન હતા તે હવે હળવા બનતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ઇઝરાયલ અને હમાસ વચ્ચેની જે પરિસ્થિતિ છે તે આગામી સમયમાં સોલ્વ થઈ જાય તેવી સ્થિતિમાં આવી ચૂકી છે. ત્યારબાદ અમેરિકન રાષ્ટ્રપતિનું જે સ્ટેટમેન્ટ છે તેમાં પણ એવા સંકેત મળી રહ્યા છે કે આગામી સમયમાં ચાઇના અને ઇન્ડિયા સાથે એક ટ્રેડ ડીલ થઈ જાય, અને આજના આજે જે રીતે અહેવાલો આવી રહ્યા છે તે પ્રમાણે એવું લાગી રહ્યું છે કે આગામી ચોવીસ કલાકમાં જ ઇન્ડિયા અને અમેરિકા વચ્ચે કોઈ સારી ટ્રેડ ડીલ થઈ જશે. તો આ જે તમામ સંકેતો છે તેને લઈ અને સોના અને ચાંદીમાં વેચવાલી જોવા મળી છે મળી જોવા મળી રહી છે. જ્યારે જ્યારે અનિશ્ચિતતાનો માહોલ હોય ત્યારે સોના ચાંદીમાં ખરીદી થતી જોવા મળે, પણ અત્યારે જે રીતની અનિશ્ચિતતા હળવી થતી જોવા મળી રહી છે તો તેના કારણે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.
હમ
અને સ્થાનિક લેવલે આજે ભારતીય કારોબારની જો વાત કરવા જઈએ તો મલ્ટી કોમોડિટી એક્સચેન્જ છે ત્યાં સોનું જે છે તે લગભગ ઇન્ટ્રાડે લો છે તે એક લાખ વીસ હજાર પાંચસો પંચોતેરનું પાડી આવ્યું અને ચાંદીનો લો પણ લગભગ એક હજાર એક લાખ પિસ્તાલીસ હજારની નજીક પાડી આવ્યું.
હમ ઓહો, એટલે જયદેવસિંહજી, આમાં જે ટેરિફવાળી મડાગાંઠ છે એ ઉકેલાવાના સંકેત મળી ગયા છે. જો એ ઉકેલાઈ જશે તો એટલું નક્કી છે કે જે સ્ટોક એક્સચેન્જ છે એમાં જોરદાર તેજી જોવા મળશે અને એનાથી વિપરીત સોના ચાંદીમાં નરમાશ યથાવત રહેશે.
બિલકુલ, અમેરિકા ખાતેની જો વાત કરવા જઈએ તો ટ્રેડ ડીલની નજીક અમેરિકા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અમેરિકન માર્કેટો ગઈકાલે જે રીતે ક્લોઝ થયા તે લાઈફ ટાઈમ ઉત્તમ સ્તર ઉપર થયા છે.
હમ
અમેરિકન અમેરિકાનો જે મેઇન ઇન્ડાઇસિસ છે તે સુડતાલીસ હજાર પર પહોંચ્યો છે, જે લાઈફ ટાઈમ પહેલી વખત પહોંચ્યો છે.
હમ
તો અમેરિકન બજારોમાં તો ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જે રીતે અત્યારે જે ગિફ્ટ નિફ્ટી છે તે પણ લાઈફ ટાઈમ ઉત્તમ સ્તર ઉપર બતાવી રહી છે અને બની શકે આવતીકાલના કારોબાર દરમિયાન ભારતીય શેરબજારની જે શરૂઆત થાય ત્યારે ખૂબ મોટી તેજી સાથે થઈ શકે તેમ છે.
અચ્છા, ફરી એકવાર એ જે દર્શકોનો સવાલ હોય છે કે ભાઈ શું આ એ સમયગાળો છે ગોલ્ડન પીરિયડ કે આપણે સોનું ખરીદી લઈએ, ચાંદી ખરીદી લઈએ? જે આંકડો આવ્યો છે આમાં જયદેવસિંહજી કે જે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સોનાનો ભાવ કેટલો હતો? દસ ગ્રામ ચોવીસ કેરેટ, જેમાં છોતેર હજાર એકસો ને બાસઠ, અત્યારે એક લાખ ત્રેવીસ હજાર સુધી પહોંચી ગયો. મતલબ કે લમસમ પચાસ હજાર સુધીનો ભાવ વધારો થઈ ગયો છે. ચાંદીમાં પણ નવ્વાણું હજાર ચારસો ચોરાસીનો ભાવ વધ્યો છે, એટલે એક લાખ આસપાસ ભાવ વધ્યો છે ચાંદીનો. વર્ષના અંત સુધીમાં શું વધારે ઓર ડબલ થશે? એટલે અત્યારે ખરીદી લેવું જોઈએ જો તક મળતી હોય તો?
બિલકુલ, આજથી બે દિવસ પહેલા જ આપણા જ કાર્યક્રમમાં મેં જણાવેલ કે જે છેલ્લા આઠ નવ મહિના દરમિયાન જે ઝડપથી ભારતીય માર્કેટમાં ગોલ્ડ અને સિલ્વરના ભાવમાં જે વધારો થયો છે તેવો વધારો આગામી નવ મહિના કે આગામી એક વર્ષ દરમિયાન ન જોવા મળે.
હમ
અને હંમેશા રોકાણકારોની એવી ટેવ હોય છે કે જ્યાં જ્યાં તેમને રિટર્ન દેખાય ત્યાં તેને તેઓ ચેઝ કરતા હોય છે. અને સોના અને ચાંદીના ભાવ જ્યારે ઉન્માદમાં હતા તો ઘણા ઘણા રોકાણકારો હોય તો તેમાં ખરીદી કરવા માટે દોડ્યા હતા, જે વ્યાજ વ્યાજ બરાબર સમજણવાળી ન કહેવાય. હું કહીશ કે તમારા પોર્ટફોલિયોમાં સોના અને ચાંદી બંનેમાં સ્થાન હોવું જોઈએ, પણ એક યોગ્ય માત્રામાં, કે તમારી સો રૂપિયાની મૂડી હોય તો તમે દસ પંદર રૂપિયા, વીસ રૂપિયા સુધીનું સોના અને ચાંદીમાં ચોક્કસથી રોકાણ કરી શકો છો. પણ તે પણ કોઈ પણ ભાવે નહીં, પણ જ્યારે જ્યારે પણ તમને જ્યારે અવસર મળે અને કોઈ સારું એવું કરેક્શન જોવા મળે ત્યારે એક નાની નાની માત્રામાં તેને એડ કરતા રહેવું જોઈએ, જેથી તેમની પડતર પણ નીચી આવે અને સમય જતાં જ્યારે સોના અને ચાંદીના ભાવમાં મજબૂતાઈ જોવા મળે તો તેમને સારું વળતર પણ દેખાય.
ઓકે જયદેવસિંહજી, પહેલા મારે એક સવાલ સોના વિશે પૂછવો છે કે સોનું જે અત્યારે સવા લાખની નીચે આવી ગયું છે અને જે રીતે નરમાશની પરિસ્થિતિઓ બની રહી છે, ડોલર સતત મજબૂત થઈ રહ્યો છે, યુદ્ધની સ્થિતિ શાંત પડે, જે ટેરિફ નીતિને લઈને એક સમજૂતી થાય, બધા જ સમીકરણો એવા છે કે જે સોનાને નબળું પાડી શકે છે. આપને એવા કોઈ સંકેતો લાગે છે અથવા એવું કોઈ અનુમાન આપ લગાવી શકો છો કે સોનું એક લાખ રૂપિયા પ્રતિ દસ ગ્રામ આવી જશે ભારતીય બજારમાં?
નજીકના આવનારા બે થી ત્રણ મહિના દરમિયાન એક લાખ સુધી પહોંચે તેવી શક્યતા પ્રમાણમાં ખૂબ નહીવત છે અને હજી એકાદો બે પાંચ ટકા સુધીનો ઘટાડો આવે ત્યાર પછી ગોલ્ડ અને સિલ્વર થોડાક ઓવરસોલ્ડ કેટેગરીમાં જતા રહે એવું લાગે છે.
હમ હમ
અને જે જેમાં ઘટવા પાછળનું જે મુખ્ય કારણ છે તે કદાચ જે શોર્ટ ટાઈમ ટ્રેડરો હોય તેમની પોઝિશનો જ્યારે હળવી થશે ત્યારે પછી સોનાના ભાવમાં સ્થિરતા પણ જોવા મળશે અને ક્રમશઃ એક હળવી વૃદ્ધિ થતી પણ જોવા મળશે.
ઓકે, અને ચાંદી ઉપર એક સવાલ એ પૂછવો છે મારે કે ચાંદીના જે તેજીના કારણો છે સમાંતર સોનાની જેમ નથી, કેટલાક તો જે ઇન્ડસ્ટ્રીયલ યુસેજના જે કારણો છે એ થોડા અલગ છે. શું ચાંદી દોઢ લાખ રૂપિયાથી નીચે, સવા લાખની નીચે આવી શકે છે પ્રતિ કિલોગ્રામ, એવું લાગે છે આપને?
બિલકુલ, આપની વાત બિલકુલ સાચી છે કે ઇન્ડસ્ટ્રીયલ યુઝેજમાં જે સિલ્વર છે તેનો દિવસે દિવસે વધતો જાય છે, મતલબ કે તેની ડિમાન્ડ વધતી જાય છે.
હમ
તો તેના કારણે ચાંદીના ભાવમાં બની શકે કે જ્યારે જ્યારે પણ ઘટાડો આવશે ત્યારે તેને સપોર્ટ મળશે અને નજીકમાં એવું લાગી રહ્યું છે કે કદાચ મેક્સિમમ ઘટાડો ચાંદીમાં આવે તો તે એક લાખ વીસ હજાર, એક લાખ પચીસ હજાર સુધીનો ચોક્કસપણે આવી શકે, કારણ કે ગોલ્ડ અને સિલ્વર અત્યારે ઓવરબોટ પોઝિશનમાં હતા અને એક ઉન્માદમાં તેમાં ખરીદી થતી જોવા મળતી હતી, પણ હવે તે તેના વાસ્તવિક પ્રાઇસના રૂપમાં જોવા મળશે અને બની શકે કે ચાંદીનો ભાવ એક લાખ વીસ હજાર, એક લાખ પચીસ હજાર સુધી પણ પહોંચી શકે.
ઓકે,
બિલકુલ, આભાર જયદેવસિંહજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો માર્કેટ એક્સપર્ટનું કહેવું છે કે કદાચ ચાંદીનો ભાવ એક લાખ વીસ હજાર એક પચીસ સુધી પહોંચી શકે. જો કે એમણે એ ઇનકાર કર્યો કે શું સોનાનો ભાવ એક દસ સુધી પહોંચશે, એમણે કહ્યું કે ના, સોનાનો ભાવ નહીં ઘટે પરંતુ ચાંદીનો ભાવ ઘટી શકે છે.
ના,
વધુ એક એક્સપર્ટ મુફદ્દલ આપણી સાથે જોડાઈ ગયા છે.
બિલકુલ, આપણી સાથે જગદીશભાઈ વ્યાસ જોડાઈ ગયા છે. જગદીશભાઈ, સોના અને ચાંદી ઉપર આજે આપણે ચર્ચા કરી રહ્યા છે અને આપ જાણો છો કે જીઓપોલિટિકલ જે હલચલ થતી હોય છે એની સોના ચાંદીના ભાવ પર ઘણી અસર થતી હોય છે. ખાસ તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોના ચાંદીના ભાવમાં નરમાશનો માહોલ છે અને સીધી અસર ભારતીય બજાર પર પણ થઈ રહી છે. આપ શું કઈ રીતે જોઈ રહ્યા છો આને?
હાજી વિકાસભાઈ, સૌથી પહેલા નવા વર્ષના અભિનંદન,
જી.
જી.
શુભેચ્છાઓ તમને, સ્ટાફને અને તમારા બધા વ્યુઅર્સને. હવે સોના ચાંદી બંને એક બહુ જ ઇમ્પોર્ટન્ટ કમોડિટી છે અને એ વર્ષોથી રહી છે, પરંતુ આ છેલ્લા થોડા વખતમાં આ આ બંને કમોડિટી ઉપર બધું અપ્સ એન્ડ ડાઉન થઈ ગયું છે, અપ વધારે થયું છે. હવે ચાંદીની વાત કરીએ તો ચાંદીનો સૌથી વધારે યુઝ ઇન્ડસ્ટ્રીયલ યુઝ છે અને ઇન્ડસ્ટ્રીયલ યુઝમાં અત્યારે સખત ડિમાન્ડ છે, એટલી સપ્લાય નથી, એટલા માટે ચાંદી સખત રીતે પર્સન્ટેજમાં જોઈએ તો ઘણી બધી વધી ગઈ છે સોના કરતાં પણ પર્સન્ટેજમાં. અને જ્યાંથી આપણે સેમી કંડક્ટરમાં હવે અત્યારે તો દુનિયાના ઓછામાં ઓછા દસથી બાર દેશોએ સેમી કંડક્ટર માટે પોતે મેન્યુફેક્ચરિંગ શરૂ કર્યું છે, જેમાં ચાંદી ખૂબ વપરાય છે અને એની શોર્ટેજ એક ઊભી થયેલી છે.
હમ
એટલે મને નથી લાગતું કે ચાંદીના ભાવ ઘટે, ભલે અમુક વિચારોમાં એવું હશે, પરંતુ ચાંદીનો સપ્લાય છે જ નહીં અત્યારે. એટલે ઇન્ટરનેશનલ લેવલ પર ચાંદીની આ રીતે રહેશે. સોનું આખું ભલે આપણે ચાંદીને સોનાને સાથે સરખાવીએ છીએ, પણ એકચ્યુઅલી બંનેની સરખામણી બિલકુલ અલગ છે. સોનું એક પ્રિવેન્શન માટે છે. દરેક આપણે પણ છસો ટન સોનું ખરીદીએ છીએ દર વર્ષે, અને જ્યારે રૂપિયો ડાઉન જાય છે ત્યારે આપણે સોનાની વધારે કિંમત ચૂકવવી પડે છે.
હમ
હવે તમે કહેતા હોય તો એક વસ્તુ જે મને ખૂંચે છે એ હું કહું.
હા.
હાજી, હવે સોનું આપણે કમનસીબે ભારત એક ગ્રામ પણ સોનું આપણે ત્યાં થતું નથી. આપણે એક સો ટકા સોનું ઇમ્પોર્ટ કરીએ છીએ અને એના માટે આપણે ફોરેન એક્સચેન્જ વાપરીએ છીએ.
હમ
એટલા માટે જ આપણે ફોરેન એક્સચેન્જ જરૂર છે, સોનાની હેજ પણ જરૂરી છે આપણે.
હમ
હવે બીજી રીતે જોઈએ એક ક્રિટિકની રીતે કે સોનું જે આપણે અહીંયા લાવે છે એમાંનું મોટે ભાગનું સોનું લોકોની તિજોરીમાં જાય છે, એટલે એનો કોઈ રોટેશન, એટલે ઇકોનોમીને કોઈ ફાયદો થતો નથી એના લીધે.
હમ
અને એમાં પણ જો હું કડવા શબ્દોમાં કહું તો સોનું એક તમે આજે બે લાખ રૂપિયા સુધીનું સોનું તમે કેશથી ખરીદી શકો છો.
હમ
વિકાસભાઈ, તમારે દસ હજાર રૂપિયાના શેર્સ ખરીદવા હોય ને તો તમારો ડીમેટ એકાઉન્ટ જોઈએ, તમારું આધાર કાર્ડ જોઈએ, તમારું પાન કાર્ડ જોઈએ, તમારું બ્રોકર્સ એકાઉન્ટ જોઈએ, તો તમે દસ હજાર રૂપિયાના શેર્સ ખરીદી શકો.
જી.
પણ તમારી પાસે બે લાખ રૂપિયા કેશ હોય તો તમે સોનું ખરીદી શકો છો અને તિજોરીમાં મૂકી દો છો.
હમ
આ ભારતની ઇકોનોમીને આ બહુ મોટી અસર કરે, કારણ કે એક તો સો સો ટકા આપણે ફોરેન એક્સચેન્જ વાપરીને ખરીદી છે અને કરી.
હમ હમ
હવે સોનાની ડિમાન્ડમાં મને એમ લાગે છે સોનું ચોક્કસ ઘટશે, કારણ કે જે દેશ જ્યારે પણ અમુક પોઝિશનમાં આવે છે ત્યારે પોતાનું સોનું એ લોકો તરત બજારમાં મૂકે છે.
હમ
આ પહેલાની હિસ્ટ્રીમાં આપણે જોયેલું છે કે સોનું ઘણીવાર ડાઉન ગયું છે અને ધીરે ધીરે પાછું અપ ગયું છે.
હમ
અત્યારે જ ખાલી એક પ્રસંગ એવો છે કે આ છેલ્લા ત્રણ મહિનામાં જે જીઓ પોલિટિકલ આપણે કહ્યું એ સિચ્યુએશનને લીધે ઘણા કન્ટ્રી આ રીતે સ્ટોરેજ કરવા માટે થઈને બાય કરતા હશે. પરંતુ મને એમ લાગે છે કે આ આ પ્રવાહને બહુ લાંબો વખત ચાલશે નહીં અને ચાલવો ના જ જોઈએ. આને લીધે વર્લ્ડની આખી ઇકોનોમીને ડિસ્ટર્બન્સ થઈ ગયું છે. પણ ધીરે ધીરે આપણે જોયું છે કે ડોનાલ્ડ ટ્રમ્પ પોતે પોતાના જ બધા ઓર્ડર્સને રિવર્સમાં કરી રહ્યા છે, ઘણું બધું થઈ રહ્યું છે અને લગભગ બધું આ એને સેટલ થઈ રહ્યું છે. પરંતુ થોડા સમયમાં
જગદીશભાઈ, તમે ડોનાલ્ડ ટ્રમ્પની વાત કરી, એમાં સમાચાર આવી રહ્યા છે કે હવે કદાચ ભારત અને અમેરિકા વચ્ચે ડીલ થવા જઈ રહી છે.
જી
ચાઇના સાથે પણ એમની, એટલે જિનપિંગ સાથે વન ટુ વન બેઠક થવા જઈ રહી છે, ત્યાંથી પણ પોઝિટિવ સંકેત છે. એની અસર આ સોના ચાંદીના ભાવ પર શું પડી શકે છે, નેગેટિવ કે પોઝિટિવ જે પણ હોય?
હાજી, આજે ગઈકાલે જ એટલે દિવાળીનું સેલિબ્રેશન વ્હાઇટ હાઉસમાં થયું હતું. એમણે ભારતીય મૂળના બધા જ અગ્રગણ્યોને લગભગ વીસથી પચીસ જણને ત્યાં બોલાવ્યા હતા, દિવાળી સેલિબ્રેશન કર્યું. ત્યારે પણ એમણે ઇન બિટવીન the line કહેલું છે કે ઇન્ડિયા માટે, ભારત માટે એને કેટલી લાગણી છે અને પ્રધાનમંત્રી સાથે કેવી મિત્રતા છે અને એના માટે એને બિઝનેસ કરવો છે, ઇન્ડિયાના લોકો કેટલા સફળ છે, કેટલા ઇન્ટેલિજન્સ છે, બધું ઘણા બધા વખાણ કરેલા છે. એટલે સંકેત તો એવા છે જ કે અને આ પહેલા પણ એની ટીમ જે નેગોશિએશન કરે છે એમણે પણ સંકેત આપેલા છે. હા, એટલે મને એમ લાગે છે કે આનો રસ્તો ઝડપથી નીકળશે. એમણે હવે અત્યારે રશિયાના પુતિન સાથે જે મળવાના હતા ટર્કીમાં અહીંયા, તો પુતિને કેન્સલ કરેલું છે. એટલે હવે એમને એક સ્ટેપ્સ પાછળ લેવું જ પડશે મને એમ લાગે છે ટ્રમ્પને. અને એમાં ખાસ કરીને ભારત માટે થઈનો એ નેગોશિએશનમાં એમણે ભારતની સપોર્ટમાં ટેરિફ ઘટાડવો પડશે અથવા તો કોઈ એક્શન. આ પહેલા પણ આપણે જોયું કે ફાર્માસ્યુટિકલ્સમાં એમણે જોયું કે જેનેરિક દવાઓ ભારતમાંથી જ આવે છે, તો એની જેનેરિક ટેરિફ તરત ઉઠાવી લીધો. એટલે આ કરેક્શન થઈ રહ્યું છે. હવે આપણે એ જ જોવાનું કે કેટલો સમય લે છે આ
હમ
ઓકે.
વસ્તુને. એટલે એના લીધે જે ડિસ્ટર્બન્સ છે એમાં સોના ચાંદીમાં આપણને અસર લાગે છે. પરંતુ સોનું તો આપણે જ્યાં સુધી રૂપિયો ડાઉન છે, એટલે રૂપિયો ડાઉન છે એના ઘણા ફાયદા પણ છે, એ પણ એક બહુ ચર્ચાનો વિષય છે.
હમ
પરંતુ ખરીદી માટે થઈને આપણે સોના માટે થઈને વધારે પૈસા આપવા પડે છે અહીંયા આગળ રૂપિયા ડાઉન છે એટલા માટે, પરંતુ બીજા સામે બેનિફિટ પણ છે. એટલે મને એમ લાગે છે કે છ બાર મહિનાની અંદર વધુ વધુ બાર મહિનાની અંદર બધું સારું સેટલ થઈ જશે. પણ ટેરિફનું તો મને એમ લાગે છે કે ડિસેમ્બર એન્ડ સુધીમાં જ આ ગોઠવાઈ જશે એવી મારી આશા છે, એવા મારો ઓપિનિયન છે.
જગદીશજી, એક અંતિમ સવાલ કે આંતરરાષ્ટ્રીય પરિબળો કેટલાક છે એની વાત કરી લઈએ. એક તો જે યુએસમાં શટડાઉનની સ્થિતિ છે, ઇઝરાયલ અને હમાસ વચ્ચે જે એક પીસનું જે સમજૂતી થઈ છે, સીઝ ફાયરની સમજૂતી થઈ છે, ચીન અને જે રીતે વિકાસે કહ્યું કે ચીન અને યુએસ જે ટેરિફવાળો વિવાદ છે એને ઉકેલવા તરફ દેખાઈ રહ્યા છે અને એનાથી પણ વધારે ઝડપથી કદાચ ભારત સાથે સમજૂતી થાય. ભારત પણ ખૂબ મોટું વૈશ્વિક બજાર છે. આ બધા પરિબળો જોઈએ અને યુરોપના કેટલાક દેશોમાં જે અનિશ્ચિતતાનો માહોલ છે, ક્યાંક ગ્રહયુદ્ધ જેવી સ્થિતિ પણ જોવા મળી રહી છે અને જે યુક્રેન અને રશિયા વચ્ચેનું યુદ્ધ પૂરું નથી થઈ રહ્યું, આ બધા તાણાવાણા જો ગૂંથીએ તો ભારતનો એક આમ નાગરિક જેને સોના ચાંદી સાથે સીધો મતલબ છે, એણે આ પરિસ્થિતિમાં શું કરવું? રોકાણ કરવું કે બહુ સાવચેતી દાખવવી કે પછી હમણાં જોયા કરવું, શું કરવું?
હા, હવે આપની વાતમાં લગભગ ચારથી પાંચ સવાલો છે અને એનું તમે વર્ણન પણ કરી દીધું. પરંતુ જે યુદ્ધનું છે હમાસ સાથેનું, એમાં પણ ફેઝ વન કરેલો છે, એમાં પણ બે દિવસથી પાછું ડિસ્ટર્બન્સ ચાલુ થઈ ગયું છે.
હમ
એટલે અનસર્ટન્ટી ત્યાંને ત્યાં જ છે. પરંતુ ભારતના લોકોને માટે ઘણા બધા એક્સપર્ટનો પણ ઓપિનિયન છે અને મારો પણ એ જ છે કે હાલ કશું કરવું ના જોઈએ, કોઈ ખરીદી કરવી ના જોઈએ સોના ચાંદીની, અને એના બદલે આ વિકલ્પ તરીકે બધું ઘણું બધું છે એ કરવું છે.
ઓકે,
કારણ કે આપણે જો બે દિવસમાં પણ ચાંદી સારી એવી ડાઉન ગઈ, ગોલ્ડ પણ ડાઉન ગયું છે, પણ ચાંદી માટે મને એમ છે કે ઇન્ડસ્ટ્રીની રિક્વાયરમેન્ટ દિવસે દિવસે ખૂબ વધી રહી છે અને સપ્લાય બિલકુલ છે જ નહીં એવું કહીએ તો ચાલે.
હમ
એટલે આ શોર્ટેજ એમાં, અને સોનાની જેમ દરેક કન્ટ્રી પાસે ચાંદીનું એવું કંઈ છે જ નહીં, ચાંદીનું ઇટીએફ ટ્રેડિંગ પણ થતું નથી. એટલે એના કારણે થઈને પણ ચાંદીની ડિમાન્ડ ઇન્ડસ્ટ્રીયલ છે અને રહેશે જ. અને ખાસ કરીને સેમિકન્ડક્ટરની જે રીતે આખી ઇન્ડસ્ટ્રી વર્લ્ડ વાઇડ ઊંચી આવી રહી છે અને અત્યારે તો એમાં ચાંદી સૌથી વધારે વપરાય છે. એ સિવાય પણ અર્થ અર્થ એનર્જીની બધી પ્રોડક્ટ બધી વપરાય છે, ઘણી બધી ખનીજો વપરાય છે, પરંતુ ચાંદીની પોઝિશન આવી છે.
ઓકે, ઠીક છે જગદીશજી, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો બંને એક્સપર્ટની વાતચીતનું જે તારણ કાઢીએ તો અત્યારે જે સોના અને ચાંદીનો ભાવ છે એ તૂટી રહ્યો છે, એનાથી ગભરાવાની જરૂર નથી.
હમ હમ
પણ હા, ઉત્સાહમાં આવીને વધારે પડતી ખરીદી કરવાનો પણ આ સમય નથી, સાવચેતી રાખવાનો સમય છે, વેઇટ એન્ડ વોચનો સમય છે. એવું પણ સોનું કે ચાંદી તૂટી નથી રહ્યું કે કોઈ કોઈને બહુ મોટું નુકસાન થઈ જાય, અથવા તો એટલો પણ મોટો ઘટાડો નથી કે આંધળી ખરીદી કરી લેવામાં આવે, મોટા પાયે પોર્ટફોલિયોમાં પોર્ટફોલિયોમાં સોના અને ચાંદીનું જ ખરીદી કરી હોય એવું પણ ના થઈ જાય.
હમ બિલકુલ, એટલે બે એક્સપર્ટને આપણે જોડ્યા. એકનું કહેવું છે કે સોના સોનાનો ભાવ તો વધવાનો જ છે, ચાંદીનો ભાવ કદાચ ઘટી શકે છે. બીજા એક્સપર્ટે કહ્યું કે આમાં કોઈ એવી આમાં શક્યતા લાગતી નથી, પરંતુ આમાં સંપૂર્ણપણે તમારો પોતાનો નિર્ણય છે. અત્યારે ચોક્કસથી ભાવ ઘટ્યા છે, જો આ તકમાં જો તમારી પાસે એ રોકાણ કરવાનો મોકો છે, તકનો તમે લાભ લઈ શકો છો, કારણ કે આગામી સમયમાં શું થઈ જાય, શું શું થઈ જાય એની કોઈ આમાં એની કોઈ ગેરંટી કશી જ નથી, કારણ કે જે હમણાં આપણે વાત કરી કે ડિસેમ્બર સુધીમાં પંચોતેર હજાર ભાવ હતો સોનાનો અને વર્ષ સુધીમાં હજુ તો પતવા આવ્યું છે, એવામાં પચાસ હજાર કરતાં વધારે જો સોનાનો ભાવ વધી જાય, તમે વિચારો કે હવે ડિસેમ્બર બે હજાર પચીસ આવશે ત્યાં સુધીમાં શું સ્થિતિ હશે. પરંતુ તમે સાવચેતીપૂર્વક ખરીદી કરો એ જ જરૂરી છે. આવી સોના ચાંદીમાં જે ચમક છે એવી ચમક આપના જીવનમાં પણ હંમેશા રહે એવી જ અમારી શુભકામનાઓ. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.